યુપીના ઝાંસીથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દહેજની માંગણી ન સ્વીકારાતા વરરાજાએ જાન લઈને જવાની ના પાડી દીધી. ઝાંસીની પાલ કોલોનીમાં રહેતો પરિવાર આ ઘટનાને લઈને એસએસપી કાર્યાલય સુધી પહોંચ્યો, જ્યાં દહેજની માંગણીને લઈને જાન ન લાવવાની ફરિયાદ કરીને કાર્યવાહીની માંગ કરી હતી. યુવતીના પરિજનોનું કહેવું છે કે વરરાજાના પરિવાર સાથે ત્રણ લાખ રૂપિયા દહેજની વાત થઈ હતી, પરંતુ અચાનક ડિમાન્ડ વધારીને આઠ લાખ કરી દીધી. આ ઉપરાંત વરપક્ષે ઘરે આવીને ધમકી પણ આપી અને મારામારી કરી. એટલું જ નહીં, પરંતુ જાન લઈ જવાની પણ ના પાડી દીધી અને લગ્ન અટકી ગયા. ફરિયાદ કરતા યુવતીની માતા લક્ષ્મીએ જણાવ્યું કે લગ્ન સમયે તે લોકોએ કોઈ ડિમાન્ડ નહોતી કરી, પણ પછી ત્રણ લાખ રૂપિયાની વાત થઈ અને જમીન વેચીને બધી તૈયારીઓ કરી. વરરાજાએ એકવીસ એપ્રિલે જાન લઈને આવવાનું હતું, પરંતુ ન આવ્યા. સ્થાનિક તંત્રને ફરિયાદ કરી તો કોઈ કાર્યવાહી ન થઈ. પોલીસ અધિકારીઓને ફરિયાદ કરી ખર્ચના પૈસા અને વરરાજા વિરુદ્ધ દહેજ માંગવાની વાતને લઈને કાર્યવાહીની માંગ કરી હતી. આ ઉપરાંત દુલ્હનના પિતરાઈ ભાઈ રાજેશનું કહેવું છે કે નવી બસ્તીમાં રહેનારા વિશાલ સાથે સોનમના લગ્ન નક્કી થયા હતા. જો કે જાન આવ્યા પહેલા અચાનક તેઓ આઠ લાખ રૂપિયાની માંગ કરવા લાગ્યા અને તેમની માંગણી પૂરી ન કરી તો તેઓ આવ્યા અને તૈયાર થઈને બેસેલી સોનમને માર માર્યો. એટલું જ નહીં, પરંતુ જે મોબાઈલથી રેકોર્ડિંગ કર્યું હતું તે મોબાઈલ પણ તોડી નાખ્યો. આખરે દહેજની લાલચમાં વરપક્ષે લગ્ન કરવા માટે ના પાડી દીધી.
हमने संबंध किया तो कोई मांग जांच नहीं आती। फिर डिमांड की, फिर तो तीन तीन लाख पे किया, तीन लाख की करो, तीन की हमने कर दी। अब जिस दिन जिस दिन बाद बारात आने थी उस दिन बोले आठ लाख की शादी करो। हमारे पास, हमने कही हमारे पास नहीं है आठ लाख, गरीब आदमी, प्लॉट बेचा हमने तो कर रहे थे शादी। तो पांच लड़कियां, हमारी दो छोटे छोटे लड़का हैंगे, हमारे पास नहीं आती तो गाली गलौज करे और हमें लड़की को मारे दो चांटा और हमारे रिश्तेदारों को मारे आके, वो पचास सौ लोग आ गए। कह रहे हमें डिमांड चाहिए ना तो बारात लेके नहीं आ रहे हम।
साल लोग आठ लाख रुपए की मांग कर रहे थे। हमने एक मौसा जी ने एक प्लॉट बेचा, उसमें लड़की की तीन लाख की शादी लगभग करना था हम लोगों को, पर वो इक्कीस तारीख को बारात लाना था। उन्होंने वो दो बजे के लगभग आठ लाख रुपए की मांग रखी। हम लोगों ने मांग पूरी नहीं की तो वो लोग घर पे आए, सोनम को मारा और हमारे रिश्तेदारों को मारा, एक मोबाइल तोड़ दिया हमारा, वो लगभग दस हज़ार रुपये का मोबाइल था। उसमें हम लोगों ने कुछ रिकॉर्डिंग लग कर, कर रखी थी, उन्होंने जो गाली गलौज करी थी और लड़की को मारा था। हाँ, हम लोग हाँ रिश्ता तोड़ दिया, बारात लेके नहीं आए। हम लोगों ने जो खाना पीना बना लिया था सब खराब हो गया है।